પાણી પીવાની સાચી રીત કઈ છે? ચલો જાણીએ. આજકાલના લોકો બોટલમાંથી પાણી પીવાનું પસંદ કરી રહ્યા છે. તેઓ ઊભા રહીને પાણી પીવે છે. આવું કરવું તે તેમના સ્વાસ્થ્ય માટે બિલકુલ પણ સારું નથી માનવામાં આવતું. આયુર્વેદમાં કહેવાયું છે કે ઊભા ઊભા કે સૂતા સૂતા ક્યારેય પણ પાણી પીવું જોઈએ નહીં. તેનાથી પાચનતંત્ર ઉપર ખરાબ અસર પડે છે અને પેટની સમસ્યાઓ પણ વધી શકે છે. જો તમે ચાલતા ચાલતા કે ઊભા રહીને પાણી પીતા હોવ તો સાવચેતી રહો, કારણ કે આવું કરવાથી તમારા સ્વાસ્થ્ય સાથે તમે રમત કરી રહ્યા છો. આ કારણે તમને ગંભીર બીમારીઓ થઈ શકે છે. જાણો પાણી પીવાની શ્રેષ્ઠ રીત કઈ છે? પાણી પીવાની સાચી રીત એ જ છે કે વિશ્વકર્મા કહે છે કે દરેક વ્યક્તિએ ગ્લાસમાં પાણી ધીમે ધીમે પીવું જોઈએ અને ચુસ્કી મારીને પીવું જોઈએ. ચુસ્કી એટલે કે જેમ આપણે જેમ ઘૂંટ મારીએ છીએ, એક એક ઘૂંટ, તેમ ધીમે ધીમે પીવું જોઈએ. ઊભા રહી અથવા સૂતા વખતે આપણે પાણી નુકસાનકારક કરી શકે છે. આરામથી પાણી પીવું એ શ્રેષ્ઠ છે. તેનાથી પાણી શરીરના મહત્વપૂર્ણ અંગો સુધી પહોંચે છે અને તેનું કામ યોગ્ય રીતે કરી શકે છે. ઊભા રહીને પાણી પીવાથી થતા ગેરલાભો જાણીએ. ઊભા રહીને પાણી પીવાથી કિડનીની સમસ્યાઓ થઈ શકે છે, ફેફસાની સમસ્યાઓ થઈ શકે છે, પાચન ઉપર પણ ખાસી બધી આડઅસરો થાય છે અને કિડનીના દર્દીઓને તો ઊભા રહીને ક્યારેય પણ પાણી પીવું જોઈએ નથી. આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે ઊભા રહીને પાણી પીવાથી સાંધાની સમસ્યાઓ થઈ શકે છે. આ આદત લાંબા સમય સુધી ચાલુ રહે તો ઘૂંટણના દર્દી પણ તમે બની શકો છો. સંધિવા જેવી પીડાદાયક બીમારી પણ તમને થઈ શકે છે. આ સ્થિતિમાં પાણી પીવાથી શરીરમાં પણ તણાવ રહે છે, પ્રવાહીનું સંતુલન બગડે છે. જ્યારે તમે ઊભા રહીને પાણી પીવો છો ત્યારે ઝડપથી શરીરના નીચેના ભાગમાં પહોંચે છે અને પાચન તંત્ર બગડવા માંગે છે. એટલે ક્યારેય પણ ઊભા રહીને પાણી પીવું જોઈએ નહીં.